રાજકોટ માર્કેટ યાર્ડમાં વેપારી પેઢી પાસે એકસો પિસ્તાળીસ કમિશન એજન્ટોના રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણીસ કરોડ ફસાયા છે, ત્યારે નાણાંની રિકવરી માટે તંત્ર પર દબાણ લાવવા માટે આજે સતત બીજા દિવસે હરાજી સહિતની કામગીરી બંધ કરી હતી અને કોઈ યોગ્ય ઉકેલ કે બાહેધારી ન આપે ત્યાં સુધી કામકાજ નહીં કરવાનું કમિશન એજન્ટ એસોસિએશનને એલાન કર્યું છે. રાજકોટ યાર્ડની વર્ષો જૂની પેઢી એવી જ કંપનીના સંચાલક બિપિન ઢોલરિયા બે દિવસથી ફરાર થઈ જતા તથા મોબાઈલ સહિતના સંપર્કો બંધ થઈ જવાને પગલે વેપારીઓમાં ઉશ્કેરાટ સર્જાતો હતો. ચાર દિવસથી પેમેન્ટ ન કરતા સંચાલકે નાણાં ચૂકવવાની બાહેધારી આપી હતી અને ત્યારબાદ અચાનક ભૂગર્ભમાં ઉતરી જતા આક્રોશ વકર્યો હતો. યાર્ડમાં જીરુની ખરીદી પેટે પેઢીના સંચાલકે એકસો પિસ્તાળીસ કમિશન એજન્ટોને સત્તર પોઈન્ટ ઓગણીસ કરોડ ચૂકવવાના થાય છે અને મોટી રકમ રિકવર ન થાય તો કમિશન એજન્ટોની હાલત ખરાબ થવાની ભીતિ છે. કમિશન એજન્ટોએ આ મુદ્દાને નિવેડો ન આવે ત્યાં સુધી યાર્ડ બંધ જ રાખવાનું એલાન છે. આજે પણ યાર્ડમાં હરાજી સહિતના કામકાજ ખોરવાયેલા રહ્યા હતા અને કરોડો રૂપિયાનું ટર્નઓવર અટકી પડ્યું હતું. યાર્ડના કમિશન એજન્ટો દ્વારા સમગ્ર મામલે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આ પેઢી માલિકને પકડવા તથા પૈસા રિકવર કરાવવા માંગ કરવામાં આવી હતી. કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈએ પણ જણાવ્યું હતું કે પેઢી માલિક જ ફરાર છે, તે હાજર થાય કે સંપર્કમાં આવે તો નાણાકીય સ્થિતિનો અંદાજ મળી શકે અને તેના વધારે વ્યૂ નક્કી થઈ શકે. આજે તમામ લેણદાર કમિશન એજન્ટોમાં ઉચાટ છે અને પચાસ લાખથી એક કરોડ લેણા નીકળે છે. યોગ્ય બાહેદારી, રિપીટ, યોગ્ય બાહેદારી ન મળે ત્યાં સુધી નવા વેપાર શક્ય નથી. આ દરમિયાન યાર્ડના કમિશન એજન્ટોને ક્રાઇમ બ્રાન્ચે તેડાવવામાં આવ્યા હતા અને ધંધાકીય પ્રક્રિયા, વેપાર, નાણાકીય લેવડ દેવડના ધારા ધોરણ સહિતની માહિતી મેળવી હતી. પૈસા આપવામાં હાથ ઊંચા કરનાર પેઢી સંચાલકોનું પગેરું મેળવવા પોલીસે ચક્રો ગતિમાન કર્યાનું મનાય છે.
અતુલભાઈ ગમાણી, કમિશન એજન્ટ એસોસિએશન પ્રમુખ.
શું ઘટના બની છે વેપારી?
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા વીસ વર્ષથી વેપાર કરતા જેકે ટ્રેડિંગ કંપની વાળા બિપિનભાઈ અને મિતેશભાઈ છેલ્લા છેલ્લા ઘણા સમયથી જે માર્કેટિંગ યાર્ડમાં જીરાનો ધંધો કરતા હતા, એ છેલ્લે પહેલી તારીખથી લઈ અને પચીસ તારીખ સુધી એને જે જીરાની ખરીદી કરી, એમાં દસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ સુધીનું પેમેન્ટ એનું રોકાયેલું હોય, જેના હિસાબે અમને એને વારંવાર સૂચના અને વારંવાર પ્રેશર આપવા છતાં અમારું પેમેન્ટ ન આવતા છેલ્લે એને અમારો એનો મોબાઈલ બંધ કરી અને ભાગી ગયા છે. એના હિસાબે કાલે ગઈકાલે અમે સીપી સાહેબને પણ મળ્યા હતા અને અત્યારે ક્રાઇમ બ્રાન્ચમાં સાહેબને પાર્થરાજસિંહ ગોહિલસિંહને પણ સાહેબને પણ મળ્યા અને એને અમને ખાતરી આપી છે કે જ્યાં બને ત્યાં સુધી જ્યાં હશે ત્યાંથી એને ગોતી લાવવામાં આવશે અને તમારી પેમેન્ટની સો સો ટકા રિકવરી કરી દેવામાં આવશે. બીજા નંબરમાં માર્કેટિંગ યાર્ડમાં જે ધંધો અટાણે વેપારીઓ કરે છે, જે કમિશન એજન્ટો છે, એ મોટા પ્રમાણમાં રકમ હોય, સત્તરથી અઢાર કરોડ રૂપિયાની રકમ હોય, તો અત્યારે કોઈ પણ કમિશન એજન્ટો પાસે પૈસા ન હોવાના કારણે છેલ્લા બે દિવસથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રાખેલ છે. અને જો આમાં અમને ખાતરી આપવામાં ન આવે કે અમારા પેમેન્ટને રિકવર કરવામાં ન આવે ત્યાં સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડનું કામકાજ સંપૂર્ણપણે બંધ રાખવાની કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
Reporter Prakash Solanki, Janadesh news, Rajkot.